આજે ખરેખર ગાંધીધામ વિધાનસભા પરિવાર માટે ખૂબ આનંદ અને ખૂબ જ ગૌરવનો દિવસ છે વિક્રમ સવન બે હજાર એક્યાસી ની નવા વર્ષની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સંસ્કૃતિના અનુસાર સર્વે ધારાસભ્યશ્રીઓ સાંસદશ્રી એ પોત વિસ્તારમાં સ્નેમિલનનું આયોજન કરતા હોય છે ત્યારે આપ સૌ જોઈ જશે કે છેલ્લા કેટલા દિવસથી સર્વપ્રથમ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાજી ત્યારબાદ રધુમહનસિંહજી

આપણે આપણા વિસ્તાર જેમમાં કંઈક ને કઈક વિકાસનું કામ કરવાની સમાજલક્ષી કામ કરવાની પ્રેરણા મળતી હોય છે એ બધાને એક સાથે અહીં બોલાવી સાથે એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવવાનો અવસર હતો ખરેખર હું ગાંધીધામ વિધાનસભા પરિવારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જેમણે હર હંમેશ જ્યારથી મેં ધારાસભ્ય પદ તરીકેની જવાબદારી મળી છે ત્યારથી આજ જે રીતે મેં વાત કરી આજે ગાંધીધામ વિધાનસભાનો

એ પણ રીટેન્ડર થયું છે બીજી વખત ટેન્ડર કરવાની જરૂરિયાત પડી છે પણ એ ટેન્ડરની પ્રક્રિયા કાર્યરત છે અને ટૂંક સમયમાં એ કાર્ય પર શરૂઆત થશે આપણે સૌને જાણવા માંગુ છું ગાંધીધામ એ સમગ્ર કચ્છનું પહેલું શહેર હશે જેમાં અંડરલાઇન વીજ કનેક્શન થશે આપણે જેટલી બી વાયરિંગ છે અંડરલાઇન થશે પોણા ત્રણસો કરોડના ખર્ચે ખૂબ ભવ્ય કામ એ ટૂંક સમયમાં એનું આપણે ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ કંડલા પોર્ટના સીએસઆરની મદદથી ડમ્પિંગ સાઇટ અગિયાર કરોડના ખર્ચે જમીન પણ મળી છે અને એમના વતી રિસાયકલિંગ ડમ્પિંગને કરવા માટેની વ્યવસ્થા અગિયાર કરોડના ખર્ચે મળી છે જેનું લોકાર્પણ આપણે ગણતરીના દિવસોમાં કરવાના છીએ એટલે આવનારા સમયમાં એ ગાંધીધામ પણ સ્વચ્છ અને સુંદર બનશે આપણી જે રામબાગ હોસ્પિટલ છે તે સબ ડિસ્ટ્રિક્ટ તરીકે કાર્યરત છે ઘણા વખતથી લોકોના લાગણી હતી કે જિલ્લા કક્ષાની હોસ્પિટલ બને અને સૌની રજૂઆત થકી આદરણીય વિનોદભાઈ આદરણીય દેવજીભાઈ સામે ધારાસભ્ય સૌના સાથ સહકાર એ રજૂઆત કરવામાં આવીને આજે જ્યારે ત્યાં ક્રિટિકલ સેન્ટરનું કામ ચાલુ છે કાર્ય જ્યારે પરિપૂર્ણ થશે ત્યારે એ હોસ્પિટલ જિલ્લા કક્ષા તરીકે કાર્યરત થશે એની સાથે અઢળક કાર્યો મહાનગર ગાંધીધામને મળવું કચ્છમાં પ્રથમ મહાનગર મળ્યું એ વાતનો પણ મને આનંદ છે રાજ